પવિત્ર તીર્થધામ પ્રાચી સ્થિત શ્રી લુહાર સુતાર જ્ઞાતિ પ્રાચી દ્વારા એકત્રીસમો સમૂહ લગ્નોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. આ લગ્નોત્સવમાં આઠ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં ભર્યા હતા, જેમાં દીકરીઓને કરિયાવર ભેટ પણ સમાજ તરફથી આપવામાં આવી હતી. આ પ્રસંગે પૂજ્ય શ્રી મહાદેવ ભારતી બાપુ ખાસ ઉપસ્થિત રહી નવ દંપતીઓ તેમજ સમૂહ લગ્ન કમિટીને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં સમાજના દાતાશ્રીઓ, વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ, સમાજ શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાસોદરા સુરતના આયુષીબેન બકુલભાઈ મકવાણા, કે જે છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે અને સાથોસાથ સમાજના વિકાસની વાત હોય કે વર્તમાન પરિસ્થિતિ તેમજ સમાજ ઉપયોગી જાણવા લાયક અને પ્રેરણાદાયી વાતની સુંદર રજૂઆત જાહેર મંચ ઉપરથી કરી હતી, જે સમાજ માટે ખૂબ ગર્વ લેવા જેવી અને ગૌરવવંતી વાત છે. કેમ કે કોઈ પણ કલામાં માં સરસ્વતીના આશીર્વાદ જ હોય છે. વિશ્વકર્મા પરિવાર સંદેશ, વિનોદ મકવાણા, જૂનાગઢ.
પાસોદરા ગામની છું હું રહેવાસી. વતન મારું દાતરાણા અને સુરત નગરી પાસોદરા ગામની છું હું રહેવાસી. શોખ છે મારો વર્તમાન પરિસ્થિતિને તમારી સામે લાવવાનો અને તમારા હૃદયમાં ઉતારવાનો. એવી લુહારકુળમાં જન્મેલી દીકરી મકવાણા આયુષી બકુલભાઈ નામ છે મારું. ત્યારે સમૂહલગ્ન ઉત્સવમાં દાંપત્ય જીવનની શરૂઆત કરતા તમામ નવયુગલોને મકવાણા આયુષી બકુલભાઈના વંદન. સાથે સોનાની સિંહાસનના સરતાજ એવા મુખ્ય મહેમાનશ્રીઓ, વડીલો તેમજ નારી શક્તિઓને તેમજ આ સૃષ્ટિના સર્જનહાર શ્રી વિશ્વકર્મા દાદાના શરણોમાં મારા કોટી કોટી વંદન. સ્નેહને જતન વડે વંદન કરું છું, સ્નેહને જતન વડે વંદન કરું છું. શબ્દને કાગળમાં મૂકીને તેને ચંદન કરું છું. બે શબ્દ મારા દિલના કહીને આપ સૌનું સ્વાગત કરું છું. ત્યારે સમૂહ લગ્ન વિશે હું ટૂંકમાં કહું ને તો એક જ સમયમાં, એક જ ખર્ચામાં એકથી વધુ લગ્નની આધુનિક ટેકનોલોજી. જીવનરૂપી રથના બે પૈડા હોય છે, પહેલું સ્ત્રી અને બીજું પુરુષ. તે લગ્ન પ્રસંગથી જ એક નવા સંબંધ સાથે જોડાય છે. જ્યારે ખોટા ખર્ચા સિદ્ધ થાય એ મારા હૃદયની તમારા સમક્ષ વાત કરવી છે. કોણ જાણે સમાજની કેવી રીત હશે, કોણ જાણે સમાજની કેવી રીત હશે. લગ્ન પ્રસંગની ઉજવણી તો સાવ અનોખી જ હશે. પણ જ્યારથી હું સમજની થઈ છું ત્યારથી આ વિચાર મારા મગજમાં આવ્યા જ કરે કે શું કુદરતની એવી રચના છે કે વરઘોડો કાઢવો જ પડે? ટ્રાફિક અને ધ્વનિ પ્રદૂષણ ફેલાવવાનો શું અર્થ છે? શું ડીજે વગર સપ્તપદીના ફેરા નથી ફરી શકાતા?
આપણા પેટની ભૂખ એંસીથી સો ગ્રામની હોય છે, તો છસોથી આઠસો રૂપિયાની ડીશની શી જરૂરિયાત છે? નવયુગલોની પ્રીત તો પાલવે બંધાય, તો ચોરીનો માંડવો લાખોમાં કેમ લખાય છે? હા, આવા શુભ પ્રસંગે દીકરી પાર્લરમાં તૈયાર થાય એમાં કંઈ વાંધો નહીં. એના પર ઘણા શોખ હોય છે, એને પણ ઘણા સપના જોયા હોય છે. પણ જ્યારે મોર જાજે ઉગમણે દેશ એવા ગીતો ગવાય છે, ત્યાં ડીજેના પડઘા કેમ સંભળાય છે? શું મામેરું વધાવવું જ પડે? સોશિયલ મીડિયા પર એક પોસ્ટ ખૂબ વાયરલ થઈ હતી કે મામેરાની વિધિ સમયે એક બેનની આંખમાંથી આંસુ આવી ગયા. તેનો ભાઈ તેની માટે ઓછું મામેરું લાવ્યો એ માટે નહીં, પણ લગ્નમાં હાજર થયેલી સ્ત્રીઓ તેના ભાઈનું સામાન્ય મામેરું જોઈને તેનું મજાક ઉડાવતા હતા. શું બહેનને કંઈ આપવું જ હોય તો બંધ બારણે એને ગુપ્ત રીતે નથી અપાઈ શકાતું?
અરે ટેબલ પાસે ત્યાં મૂક્યા હતા અજયે, મારા મોટા હાડુભાઈએ.
બહાર ઢંઢેરો પીટીને ગામને બતાવવાની શી જરૂરિયાત છે? અને હમણાં તો સાવ અલગ જ, વાના રસમ, પીઠી રસમ, છાપ ડેકોરેશન. અને છાપ ડેકોરેશનના ક્રેઝમાં મોંઘાદાર કપડાં અને આઠથી દસ લાખ રૂપિયાના ઘરેણાં તો ખરા જ.
તો અમે ત્યાં ત્રણ મૂક્યા હતા અને ટેબલ નીચે મૂક્યા હતા.
શું આપણે તેને રોજ પહેરવાના છીએ? તે ક્યાં રહેવાના છે? ઘરની તિજોરીમાં કે બેંકના લોકરમાં? આપણી ગુજરાતીઓમાં એક કહેવત છે ને, લાંબા જોડી ટૂંકો જાય, મરે નહીં ને માંદો થાય. સ્વાભાવિક વાત છે, મોંઘાદાર ખર્ચા અમીર વર્ગ અને પૈસાદાર લોકો કરે, પણ નાનો માણસ પોતાની હેસિયતથી વધારે કરવા જાય ને તો મુશ્કેલીમાં પડાઈ જાય. કોરોના આવ્યો પણ આપણને એક વાત સમજાવતો ગયો કે માણસ ઓછા ખર્ચે પણ પોતાનું જીવન સારી રીતે જીવી શકે છે. દેખાદેખી કરીને, ખોટા ખર્ચા કરીને પોતાના દીકરી કે દીકરાના ધામધૂમથી લગ્ન માટે તેના પિતા પર કેટલી મોટી જવાબદારી આવી પડે છે. આ બધું જાણવા છતાં મૌન સેવાય છે. આ બધું જાણવા છતાં મૌન સેવાય છે. દુઃખ તો ત્યારે થાય છે, નથી ને તો એ કરવા જાય છે અને અંત સુધી હપ્તા ભરાય છે. કદાચ એટલે જ સમૂહ લગ્નનું આયોજન જ એ માટે કરવામાં આવ્યું છે કે માણસ પોતાની ગજા ઉપર ખર્ચ ન થાય અને તેની મૂડીને અંત સુધી બચાવી શકે, એટલે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નનું આયોજન કરતા તમામ પ્રાચી યુવા ટ્રસ્ટ અને તેને હું ટીમને હું દિલથી બિરદાવું છું. અને અંતે નવયુગલોને શુભકામના પાઠવતા એટલું જ કહીશ કે કાજલ આપણી નજર ઉતારે, કાજલ આપણી નજર ઉતારે, સૂર્યની કિરણો નવી ઉર્જા બક્ષે. સમાજમાં દાંપત્ય જીવનનું શ્રેષ્ઠ ઉદાહરણ બનો. સૃષ્ટિ એવું તરબતર સ્નેહને બરસાવે. Thank you. જય વિશ્વકર્મા, જય હિન્દ, જય વિશ્વ.